મારા જ વિરોધમાં તો જમાદારે, ત્રણ જમાદારે જે કર્યું છે ને તે મને જાતે અનુભવ થયા છે.
હમ. જાતે અનુભવ છે. એટલે તમને હવે પોલીસ પર એટલો વિશ્વાસ રહ્યો નથી, પણ એસપી સાહેબ પર તમને વિશ્વાસ છે કે એસપી સાહેબ કંઈક તમારું કામ કરશે અને તમને ન્યાય અપાવશે અને તમને આજે ત્રાસ વેઠવો પડશે એમાંથી તમને મુક્તિ મળશે.
હા, વિશ્વાસ. હા, મુક્તિમાં.
તમને એસપી સાહેબ પર વિશ્વાસ.
મેં પોતે ઘર બનાવ્યું છે, છતાં જો આજે મારા પર એટલો અત્યાચાર થતો છે, અત્યારે નિયાત બાર તરીકે બી મને પૂરા હા કરી દેવામાં આવ્યો છે ને મારા ઘરે કોઈને આવવા બી નથી દેતી.
ગામમાંથી ગામમાંથી કરી દેવામાં આવે કરી દેવામાં
એટલી હાલતમાં જેમ તેમ ખસી ખસીને દિવાલે પેલો થઈને પગ આમ તેમ આઘા પાછા કરતામાં પગ છૂટવાથી પછીથી મેં બેઠો ઊભો થયો, દિવાલે ટેકો લઈને પગ હાથ આમ એક સાઈડે કરીને ને ઊભો થયો. પછી ડરના માયરે મેં દરવાજો ખોલી સીધો જ બાંધેલી હાલતમાં જ મેં સીધો ધરમપુર જતો રહેલો ને તેવો ત્યાં પહોંચ્યો એટલે પોલીસવાળા મને કહે કે કાકા પોતે તો હાથ બાંધીને નહીં આવ્યો. ભાઈ, મારી પરિસ્થિતિ આ કઈ રીતે આ બાંધું તે તો તમે વિચારો એમ.
પાછળ હાથ બાંધેલા છે.
હા, પાછળ હાથ.
નમસ્કાર, હું છું son of adivashi અને અત્યારે હું છું ધરમપુરના ઢોલડુંગરી ગામે. અને ધરમપુરના ઢોલ ધરમપુરના ઢોલડુંગરી ગામે એક પારિવારિક ઘટના છે, પારિવારિક સમસ્યા છે, પારિવારિક ઝઘડા છે. આજે દરેક વિસ્તારમાં પરિવારના ઝઘડા હોય જ છે, પણ એ ઝઘડો પોલીસ સ્ટેશને પહોંચી જતો હોય છે ત્યારે એ ઝઘડો પારિવારિક હોતો નથી. એવી જ ઘટના રમેશભાઈ બાબરભાઈના ઘરની સાથે બની છે, રમેશભાઈ બાબરભાઈ સાથે બની છે. એક સરકારી રિટાયર કર્મચારી છે અને રમેશભાઈ ઘણા વર્ષોથી એકલું જીવન જીવે છે અને એમના પારિવારિક જે પણ સમસ્યા છે એના માટે આજે મને એમણે કીધું છે કે મારી સમસ્યા એવી છે કે મને અત્યાર સુધી કોઈ સાથ નથી આપ્યો, ઘણી અરજીઓ કરી છે, ઘણા પોલીસ સ્ટેશનના આંટા ફેરા કર્યા છે, પણ મને કોઈ સરખો જવાબ આપતા નથી. તો મીડિયા સમક્ષ મારી રજૂઆત તમને કરવાની છે અને મારી સમસ્યા જો કદાચ હલ થાય તો તેના માટે તમે મારું વાત લોકો સમક્ષ પહોંચાડો, અધિકારી સમક્ષ પહોંચાડો, પોલીસ અધિકારીઓ સુધી પહોંચે એના માટેની આજે આપણે રમેશભાઈ સાથે વાત કરીશું. રમેશભાઈ, તમારી સાથે જે ઘટના થઈ તો આમાં ઝઘડા કઈ રીતના છે તમારે?
હાજી. હા, ઝઘ ઝઘડામાં અમારે ત્યાંની મિસિસ છે ને, બીજા જોડે અમારા ફોઈ ફોઈ દીકરા બે ને એક ગુલાબભાઈ અજલાભાઈ કને છે, તેની તેની જોડે આડા સંબંધ ચાલુ છે લફડા બાબતના.
હા
એટલે મારું કહ્યામાં એ રહેતી જ નથી ને મારા વિરોધમાં જ ચાલ્યા કરે છે.
હા,
ને મેં કંઈક બોલવા જામ એટલે છોકરો બી મને મારવા જ તૈયાર થાય ને છોકરો છોકરાએ બે એક વાર માર્યો બી એમ. પહેલાં મારેલો ત્યારે મેં મારા ફળિયાના આગેવાનો બોલાવીને મેં પેલું કરેલું, સમાધાન કરાવ્યું.
સમાધાન કરાવ્યું તમે? હા,
ત્યારે એણે જે સમાધાન ફળિયાવાળા કરી ગયા પછીથી માસ દોઢ માસ પછી પાછા ઝઘડા કર્યા,
એટલે પહેલાં જે ચાલતું એવું પાછું ચાલુ થઈ ગયું.
પાછું ચાલુ થઈ ગયું.
હા, તો તમને મારેલા તો વધારે ઈજા થયેલી તમને?
મને ઢીકા મૂકીનો માર એટલે ઈજા બહારની ઈજા નહીં પણ ગુપ્ત મારની ની થયેલો એમ.
ગુપ્ત માર થયેલો છે.
કેળમાં, કમરમાં કમરમાં પીઠમાં દુખાવો હતો ને, એટલે મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જે દાડે આપી ને તે દાડે મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીને મેં ઘરે બી આવી શકેલો નહીં.
હા
એટલે મેં મારા ભાઈબંધને ત્યાં ઊંઘી રહેલો ને બીજા દિવસે મેં ઘરે આવ્યો ને પછીથી મેં ની દુખાવો સહન થાય એટલે હું દવાખાનામાં.
હા, હોસ્પિટલમાં ગયા તમે.
હા,
અને આ ઘટના કેટલા સમયથી ચાલે છે તમારા પારિવારિક ઝઘડા?
પારિવારિક ઝઘડા આમ બહુ લાંબા સમયથી, પણ
તો તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી?
પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ જે આપીને તે મને માર્યો ને ને પછીથી જ મેં ફરિયાદ પોલીસ સ્ટેશને આપ્યો. પાછળથી મારા હાથ બાંધેલા ને ઢીકા મૂકીને માર મારીને એના રૂમમાં લઈ જઈને નાખી દીધો અને આપણે જમવાનું બનાવી દઈએ ને ખાઈ લે ને કેરોસીન છાંટીને સળગાવી દઈએ એ રીતે બોલ્યા. એટલે મેં એના રૂમમાં નાખેલો તો પાછળ હાથ બાંધેલી હાલતમાં જેમ તેમ ખસી ખસીને દિવાલે પેલો થઈને પગ આમ તેમ આઘા પાછા કરતામાં પગ છૂટવાથી પછીથી મેં બેઠો ઊભો થયો દિવાલે ટેકો લઈને, પગ હાથ આમ એક સાઈડે કરીને ને ઊભો થયો. પછી ડરના મારે મેં દરવાજો ખોલી સીધો જ બાંધેલી હાલતમાં જ મેં સીધો ધરમપુર જતો રહેલો ને તેવો ત્યાં પહોંચ્યો એટલે પોલીસવાળા મને કહે કે કાકા પોતે તો હાથ બાંધીને નહીં આવ્યો.
હા,
ભાઈ મારી પરિસ્થિતિ આ કઈ રીતે આ બાંધું તે તો તમે વિચારો એમ.
પાછળ હાથ બાંધેલા હતા.
હા, પાછળ હાથ બાંધેલા તેવી હાલતમાં હું ત્યાં ગયો.
હા
પોલીસ કર્મચારીએ મારા હાથ છોડ્યા. પછી કહે કે તું અરજી લખીને આપી જાય.
હા,
એટલે મને પાછો બીક કે ઘરે જ અમને પાછો મારવાની ધમકી આપેલી તો અહીંયા આવું તો મારી બી નાખે. એટલે મેં ઘરે આવ્યો જ નહીં.
ને ત્યાં દોસ્તારને ત્યાં રોકાયો ને તેણે માલિશ કર્યું, એ તે કર્યું ને પછી ત્યાં ઊંઘી રહ્યો.
અરજી તમે આપી પોલીસ સ્ટેશનમાં?
હા, આપેલી ને.
હા, આપેલી અરજી.
હા,
હા, પોલીસવાળાએ શું કાર્યવાહી કરી એના પર?
પોલીસવાળાએ એના પાછળ એ લોકોને ખાનગીમાં બોલાવીને જામીન લઈ લીધા ને મેં નિવેદન જે લખાવેલું તે નિવેદન એણે આગલા દિવસે મને વાંચી બતાવ્યું કોમ્પ્યુટરમાં, ત્યાં બરોબર હતું મેં લખાવ્યું તે રીતે.
હમ. હા. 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 હમ.
ને બીજા દિવસે મૂકી મૂકી ગયેલો, મેં બંદોબસ્તમાં છે એમ કરીને, તેમાં એણે બદલી કાઢ્યું નિવેદન, બદલી કાઢ્યું ને મેં જે સહી કરેલી તે રીતે એ લોકોએ બનાવી દીધું.
તમારું નિવેદન પોલીસવાળાએ બદલી કાઢ્યું.
ને તારે લેજો, પેલા જે પોલીસ સ્ટેશનમાં મેડમ ખરા ને આપવાવાળા, તે કહે કે ભાઈ લેવું હોય તો લે ને નહીં લે તો કંઈ નહીં, અર્જુનભાઈ જાણે ને તમે જાણો, પણ અર્જુનભાઈ આ આપી ગયેલા છે.
હમ. હમ.
મેં કીધું સારું, મારે પુરાવા પૂરતું તો મારે લઈ જ લેવું પડે. એણે એણે ભલે ખોટું બનાવ્યું તો બી મેં લઈ લીધું એમ.
હા, બરાબર. હમ. તમે લઈ લીધું.
હા,
તમે નોકરી શામાં કરતા?
મેં તકેદારી કચેરીમાં મદદનીશ આદિજાતિ કમિશનર કચેરી વલસાડમાં સેલ શાખામાં હતો.
સેલ્સ એકાઉન્ટમાં. રિટાયર તમે છો?
હા, એટલે હા, રિટાયર હાલે છું.
હા. હા.
ને અત્યાચારના બનાવની બધી તપાસની કામગીરીમાં હું ડીએસપી ઓફિસમાં બી મારો કોન્ટેક હતો, રીડર બ્રાન્ચમાં, એટલે મને માહિતી જાણવા મળતી.
હા. હા. માહિતી જાણો.
એટલે પોલીસ કર્મચારી કંઈ જ નહીં કરે ત્યારે તારે કઈ રીતે કરવાનું તે વિગત આપણને આશી પાતળી ખબર જ.
હા. તમને નોલેજ હતું તમને, એટલે તમે અત્યારે કંઈક મને ખબર છે કે તમે એક અત્યારે ડીએસપી સાહેબને પણ અરજી મૂકી હતી, એમાંથી શું જવાબ આપ્યો સાહેબ છે?
હા હા, ડીએસપી સાહેબે અગાઉ જે મેં લખેલું ને તેમાં તો કંઈ જ પેલું નહીં થયું, પણ આ છેલ્લે મેં આ લખ્યું ને છવ્વીસ સાતે, ત્યારે પોલીસ કર્મચારીઓ આવીને મારી પાસે નિવેદન માંગતા.
હમ. હા. હા.
મેં કીધું કે મેં સોમવાર પછી આપા નિવેદન.
હા. હા.
તો તે લોકો મારા ઘરે અમે આવેલા એમ કરીને કાપલું ચોંટાડી ગયેલા છે.
હા.
જે નિવેદન તમે બે દિવસમાં આપો, પણ મારાથી બે દિવસ જવાયું નહીં, મારી શરદી ખાંસીનું જરાક તકલીફ છે એટલે મારાથી જવાયું નહીં. હવે સોમવાર પછી હું જવા નિવેદન આપવા જવા.
નિવેદન આપશો. તમે હવે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે શું આશા રાખો કે તમને શું ન્યાય મળી જાય?
મને ન્યાયમાં તો મારી ઘરવાળી તેમજ મારા પરિવાર મારા ઘરે આવે જ નહીં, ઘરથી નીકળી જાય.
બરાબર.
હવે આજ સુધી બધું જ મેં ચલાવી લીધું. પોયરાને પરિવાર પોયરા બધાને આજે નાલ્લા છોકરા વહુ જો બોલે મારી પાસે કે નાલ્લા છોકરાએ તો માર્યું છે, પણ આ આ મોટાએ તો માર્યું છે, પણ આ નાલ્લા છોકરા મારે ત્યારે તને ખબર પડે. આવો જો મારે ત્રાસ જ વેઠવાનું હોય તો પછી આ મારે ઘરમાં વસવાટ કરવા દેવાનું મારી શું જરૂર?
બરાબર.
મેં પોતે ઘર બનાવ્યું છે, છતાં જો આજે મારા પર એટલો અત્યાચાર થતો છે, અત્યારે ન્યાત બાર તરીકે બી મને પૂરા હા કરી દેવામાં આવ્યો છે ને મારા ઘરે કોઈને આવવા બી નથી દેતા.
ગામમાંથી ગામમાંથી કરી દેવામાં કરી દેવામાં.
મેં મારા કાકાભાઈને કેરી બેડવા માટે બોલાવતો ત્યારે એને મજૂર તરીકે રાખતો, તો એને મેં કેવું નહીં જે એક લાખ રૂપિયા ઘર બનાવતો હતો તો આપેલા ને, છતાં એને ધમકાવ્યું એટલે નહીં આવ્યું.
નહીં એવું એટલે તમને મતલબમાં ગમે તે રીતે તમને એકલા પાડવાના અને તમને ત્રાસ આપવાનો એ નક્કી થઈ ગયું છે કે તમને છૂટા કરવાના, ગામ થકી, પરિવાર થકી, બધા થકી તમને છૂટા કરવાના.
ને મારે એકલા પાડવાના, ત્રાસ આપવાનો. હા, છૂટા, હા, છૂટા કરવાના.
તમે હવે છેલ્લે પોલીસ ડિપાર્ટમેન્ટને શું કહેવા માંગો છો? તમારે કઈ રીતનો ન્યાય જોઈએ છે? તમે શું કહેવા માંગો અધિકારીઓ?
હવે હવે મેં પોલીસ પોલીસ તંત્રને એટલું કેમ કે મારા ઘરમાંથી એ લોકોને બહાર કાઢે અને મારા ત્રાસમાંથી મને મુક્તિ મળે. મેં જે મારું જીવન
તો મેં તમને જોયું છે કે તમે આ મેઇન દરવાજાથી નથી આવતા, તમે પાછળથી જ આવો છો ઘરમાં, એનું કારણ શું છે?
એમાં ભાઈ મારા આ એ એણે મને મારીને એના રૂમમાં નાખેલો ને ત્યાં એ લોક મારી ગયો છે.
હમ હમ
પાછળથી મારા કનસરી માતાનું મંદિર મંદિર છે ત્યાં આગળ લોક મારી ગયો છે.
હમ
ને અંદરથી અહીંયા સીધો જવા માટેનો દરવાજો ખરો ને ત્યાં આગળ એણે લોક મારી ગયેલો.
હમ હમ
એટલે મારે આ ત્રણ દરવાજાથી તો અંદર એન્ટર થવાનું જ નહીં, એટલે મારે ફરજિયાત પાછલા બાયણેથી આવવું પડે.
પાછળથી ઘર તમારું અને તમારે ચોરી છુપે જવાનું, આવી
હા, ચોરી છુપે જવાનું. હા, એટલે મારો એ ત્રાસમાંથી મુક્તિ મને મળે કે કેમ? આજે પોલીસ તંત્ર જે મને સહકાર નહીં આપતું છે તો કેમ નહીં આપે તે નહીં મને ખબર પડે. એ લોકો એ લોકોથી બંધાયેલા છે કે કેમ આવું કરવું પડે તે.
બરાબર.
હવે હું મારા જ વિરોધમાં તો જમાદારે ત્રણ જમાદારે જે કર્યું છે ને તે મને જાતે અનુભવ થયા છે.
હમ જાતે અનુભવ છે. એટલે તમને હવે પોલીસ પર એટલો વિશ્વાસ રહ્યો નથી, પણ એસપી સાહેબ પર તમને વિશ્વાસ છે કે એસપી સાહેબ કંઈક તમારું કામ કરશે અને તમને ન્યાય અપાવશે અને તમને આજે ત્રાસ વેઠવો પડશે એમાંથી તમને મુક્તિ મળશે.
હા, વિશ્વાસ, હા,
તમને એસપી સાહેબ પર વિશ્વાસ છે.
મુક્તિ મળે,
તો હું પણ એસપી સાહેબને એ જ કહું છું કે વલસાડના એસપી સાહેબ ખૂબ જ સારા અને નિષ્ઠા અને નીડર છે.
વિશ્વાસ.
તો આવા પારિવારિક ઝઘડા તો છે જ, જોઈએ તો પારિવારિક ઝઘડા ખૂબ મોટા થતા જાય છે આજકાલ, અને એમાંથી આવા વડીલ અને રિટાયર સરકારી કર્મચારી જેઓ તમે વિચારો તો કરોડોની સંપત્તિ લઈને બેઠા છે, પણ સુખ અને શાંતિના નામે ફક્ત મીંડું જ છે. અને એવો ત્રાસ ભગવાન કોઈને પણ ના આપે. પણ મારી તંત્ર અને ડિપાર્ટમેન્ટને એટલી જ રજૂઆત છે કે આવા ન્યાય લઈને તમારી આશા પાસે બેઠા હોય એવાને ન્યાય જરૂર મળશે. અને ધરમપુર પોલીસ ડિપાર્ટમેન્ટ અને વલસાડ પોલીસ ડિપાર્ટમેન્ટ રમેશભાઈ બાબરભાઈને ધ્યાન કરી અને ન્યાય અપાવવા માટે જરૂર આગળ આવશે. હું છું son of adivashi, GJ desi news.